હું વશરામજી ઠાકોર, માજી સરપંચ ચાત્રા, તાલુકો ભાભર. બનાસકાંઠા જિલ્લા સાથે ગુજરાતમાં તેત્રીસ જિલ્લાથી ગુજરાત રાજ બનેલું છે અને તેત્રીસ જિલ્લા પૈકી હમણાં થરાદ જિલ્લો ગુજરાત સરકારે જાહેર કર્યો છે, તે સન્માનીય છે, પણ સાથે સાથે ઓગડ જિલ્લાની માંગ ઉઠી છે. તો આ વિસ્તારની જનતાને કે એ વખતના મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાન ઓગડ ધામે આવેલા અને એમણે કીધું કે એક સમય આવશે તો ઓગડ જિલ્લો બનશે. તો હવે સમય આવી ગયો છે અને લોકોની માંગ ઉઠી છે, તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંને નિર્ણય લઈ અને આ વિસ્તારના બનાસકાંઠા જિલ્લાને ત્રણ ભાગમાં વહેંચે એવી વિનંતી છે. કારણ કે ઓગડ જિલ્લો બનાવવામાં આવે તો રાધનપુર, સાંતલપુર પહેલેથી જ બનાસકાંઠા સાથે હતા, એમને તો પાટણ દૂર પડે, તો એમણે ઓગડ જિલ્લો બનાવવામાં જે બને એમાં રાધનપુર, સાંતલપુર, કાંકરેજ, દિયોદર, ભાભર અને નવો તાલુકો થરા બનાવીને એમ કરીને જિલ્લો બનાવે. એ જ રીતે થરાદ જે જિલ્લો બન્યો છે તે ચાલુ રાખે અને તેમાં બે તાલુકાનો ઉમેરો કરે. થરાદમાંથી રાહ અને વાવમાંથી ઢીમા તાલુકા બનાવે અને સુઈગામ, વાવ, રાહ અને થરાદ, લાખણી એમ જિલ્લો બનાવે. અને એ જ રીતે અહીંયા બનાસકાંઠા જે બાકી રહે છે તેનું મુખ્ય મથક પાલનપુર છે, તો પાલનપુર, ડીસા, ધાનેરા, અમીરગઢ, દાંતીવાડા, દાંતા અને વડગામ આનો જિલ્લો બનાવે. એમ ત્રણ ભાગમાં બનાસકાંઠાનો ખૂબ મોટો વિસ્તાર છે, એને ત્રણેયમાં વહેંચણી કરીને આ બનાસકાંઠામાં જે રાડમ રાડ ફરિયાદો ઉઠી રહી છે પબ્લિકની, તેને શાંત કરવા અને બધાને ન્યાય મળે, ત્રણેય જિલ્લા બને ને ત્રણેય જિલ્લાના તાલુકાની વસ્તીને ન્યાય મળે તે માટે ન્યાયિક પગલાં ભરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નિર્ણય લે. અને આવતીકાલે જ્યારે ઓગડ જિલ્લાની માંગ ઉઠી છે ત્યારે ભાભરમાં આ ભાભરમાં રેલી છે અને ભાભર બંધનું એલાન પણ છે, તો આપ સૌ ઓગડ જિલ્લાની માગણી માટે અને સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે આવતીકાલે દસ વાગે રેલી છે, તો રેલીમાં વધારવા ભાભરની જનતાને વિનંતી છે. ચાલો ભાભર, ચાલો ભાભર, આવતીકાલે દસ વાગે ઓગડ જિલ્લો બનાવીએ અને ઓગડ બાપુ આપણી સૌની લાજ રાખશે. જય હિન્દ, જય ભારત.